આરોપી છેલ્લા એક વર્ષથી નકલી ચલણી નોટોનો ધંધો કરતો હતો સાવરકુંડલાના રહેવાસી રાજુ રાજ સાથે પરેશ હડિયા નકલી ચલણી નોટ નું ચલાવતો હતો રેકેટ નકલી નોટ વટાવી જે નફો થતો તેમાંથી પંચોતેર ટકા રાજુ વઘમસી લેતો અને પચીસ ટકા નરેશ હડિયાને આપતો આરોપી પાસેથી પાંચ લાખની કિંમતની પાંચસોના દરની ચલણી નકલી નોટો જપ્ત કરી આરોપીઓએ હાલ સુધી પચીસ લાખ જેટલી કિંમતની નકલી નોટો માર્કેટમાં વટાવી ચૂક્યા હોવાનો ખુલાસો એસઓજી ને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા કાપોદરા સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી તો ગઈકાલે જ એસઓજી ને તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હળિયા જેને પાંચ લાખના પાંચસો ના દરની નોટોના મુદ્દા સાથે ઝડપી પાડેલ છે આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ પાંચસો ના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે પરંતુ એક જ સિરીઝના વાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા આ જે આરોપી જે છે એનું નામ પરેશ હળિયા છે પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી છ વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકરી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું છે કે અત્યાર સુધીમાં ટોટલ એને જે છે પચીસ લાખ રૂપિયાની નોટો જે છે એ એ છૂટક છૂટક એક વર્ષમાં બજારમાં છે છે આ નોટ જે હાઈ ક્વોલિટી પેપર એમાં યુઝ કરવામાં આવે છે હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરવામાં આવે છે પરંતુ એમાં કોઈ થ્રેડ નથી અને જો બારીકાઈથી જોવામાં આવે તો તરત ખ્યાલ આવે છે કે આ નકલી નોટ છે પરંતુ આ લોકો રાત્રિના સમયે ભીડભાડવાળી જગ્યાઓમાં કે જ્યાં બહુ જ ગરાગી રહેતી હોય ત્યાં આ લોકો આવા નોટો વટાવવાનું કામ કરતા હતા તેમજ એની પૂછપરછ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે આ જે નોટો છે એ રાજુ કનુભાઈ વાઘમસિંહ સાવરંગ કુંડલાનો જે વ્યક્તિ છે તે તેની પાસેથી આ લઈ આવતો હતો અને બંને ભાગમાં આ ધંધો કરતા હતા અને જે રાજુ છે એ વોન્ટેડ છે અને એના પકડાયા પછી એ કઈ રીતે ક્યાંથી લાવતો હતો અથવા તો પોતે પ્રિન્ટ કરતો હતો તે ખ્યાલ આવશે અને આ લોકોનો બંનેની ભાગીદારી હતી એમાં નોટો જે વટાવે એમાં પંચોતેર ટકા ભાગ રાજુ વાઘમસિંહનો તથા પચીસ ટકા જે આ પરેશ હડિયા છે એનો પાર્ટનરશિપ રહેતી હતી આરોપી છે એ રત્ન કલાકાર છે અને કિરણ ડાયમંડમાં કામ કરતો હતો અને એક વર્ષથી આ ચલણી નોટો વટાવવાનું કામ કરતો હતો આગળ જે રાજુ કનુભાઈ વાગમસિંહ સાવરકુંડલાનો રહેવાસી છે એને ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ એ પોતે ત્યાં એના ત્યાં સેટઅપ કેવું લગાવીને નોટો બનાવતો હતો કે પછી એ પણ બીજા કોઈ વ્યક્તિ પાસેથી લાવતો હતો એ રીતે આખી કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર રાણા